તટે માટી ધોવાણ અટકાવવા અને પર્યાવરણ જતનના હેતુથી ભારતીય જનતા પાર્ટી, કિસાન મોરચા, Vadodara મહાનગરપાલિકા અને વહો Vishwamitri Abhiyan સંસ્થાના સંયુક્ત ઉપક્રમે સીડબોલ થ્રોનો કાર્યક્રમ યોજાયો હતો. કેબલ બ્રિજ નજીકના વિસ્તારમાં 1000 જેટલા છોડ વાવવામાં આવ્યા. પદ્મશ્રી ડોક્ટર એચ.એમ. મહેતા અને શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીની હાજરીમાં યોજાયેલ આ કાર્યક્રમમાં કાર્યકર્તાઓ અને કાઉન્સિલરો પણ જોડાયા હતા.
ભારતીય જનતા પાર્ટી, કિસાન મોરચા, Vadodara મહાનગર તથા વહો વિશ્વામિત્રી અભિયાન સંસ્થાના માધ્યમથી સીડ બોલ થ્રો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વામિત્રી નદી કિનારે માટીનું ધોવાણ અટકાવવાના ભાગરૂપે 1000 છોડ વાવવામાં આવ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી, કિસાન મોરચા, Vadodara મહાનગર તથા વહો Vishwamitri Abhiyan સંસ્થાના માધ્યમથી સીડ બોલ થ્રો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પર્યાવરણ આપણું રક્ષણ કરે છે તે જ રીતે આપણે પર્યાવરણનું રક્ષણ અને જતન કરીએ તે અભિગમ સાથે કેબલ બ્રિજ સયાજીબાગ સંકલ્પ ભૂમિની બાજુમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
वो विश्वामित्री सबका आंदोलन है, क्योंकि ये नदी सबकी है और ये पूरा होलिस्टिक प्लान जो हमने बनाया है कि पावागढ़ से लेके पिंगलवाड़ा और bharuch तक पूरी नदी का हो। इसके बारे में एक जो बहुत इम्पोर्टेंट बात इसके मॉडल में साथ में है, वो बायोशील्ड बनाना, मतलब पेड़ लगाना, उसका छोटे बड़े वृक्ष लगाना जो नदी के किनारे पे हो और इस हर एक वृक्ष जो होता है वो एक माइक्रो चेक डैम का काम करता है। तो इसके लिए कितने सालों से सब मिलके ऐसे सीड बॉल और ट्री प्लांटेशन के कैंप कर रहे हैं। तो आज एक कैंप यहाँ पर बड़ौदा में हो रहा है, अगले थोड़े दिन के बाद पावागढ़ में भी होगा, bharuch में भी होगा और ये सबकी मूवमेंट हो जाती है जिसमें सब जुड़ते हैं, किसान भाइयों, गांव के लोग, स्कूल के बच्चे, बड़े, सब मिलके ये करते हैं और ये बायोशील्ड का उसमें बहुत अच्छा योगदान उसमें है for more plantation, more tree growing and better environment.
આજે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર kisanmorcha દ્વારા અને વહો Vishwamitri Abhiyan સંસ્થાના માધ્યમથી વિશ્વામિત્રી નદીના તટ પર સીડ બોલ થ્રોનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. મોદી સાહેબના 11 વર્ષ પૂર્ણ થયા 9 જૂને, 5 જૂન આંતરરાષ્ટ્રીય પર્યાવરણ દિવસથી લઈને 15 ઓગસ્ટ સુધી મહાનગરમાં આવા અનેકવિધ કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના માધ્યમથી થઈ રહ્યા છે. કુલ મળીને 11,000 વૃક્ષો વાવવાના, એનું માવજત અને જતન કરવાનો સંકલ્પ સાથે આ કાર્યક્રમો આયોજિત થયા છે. આ પહેલાં પણ 1100 વૃક્ષોનો વૃક્ષારોપણનો કાર્યક્રમ, ત્યારબાદ હરણી લેકની પાસે આવેલા ગાર્ડનમાં સિંદૂર વાટિકામાં 1100 સિંદૂરના વૃક્ષ રોપવાના અનેકવિધ બાગ બગીચા અને જગ્યાઓ પર દરેક વોર્ડની અંદર વૃક્ષારોપણના કાર્યક્રમો ચાલી રહ્યા છે. એ જ કાર્યક્રમના ઉપક્રમમાં આજે વિશ્વામિત્રી નદીના તટને બચાવવા માટે, એનું માટીનું ધોવાણ ના થાય એ માટે સીડ બોલ થ્રો કરીને અહીંયા વૃક્ષો ઉગે તો અહીંયા માટીનું ધોવાણ અટકે એ પ્રકારના અભિગમ સાથે, જેવી રીતે પર્યાવરણ આપણી રક્ષા કરે છે, આપણે પર્યાવરણનું રક્ષણ કરવું.